રાજકોટ દસ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનું ફોર્મ ભરાઈ ગયું છે.
બે હાથે પકડ.
રાજકોટના રાજમાર્ગો ઉપર પચાસ હજારથી વધારે કાર્યકર્તાઓનો જનસૈલાબ ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રૂપાલા સાહેબને આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા.
દેખાય ધ્રુવભાઈ.
અલગ અલગ ક્ષેત્રના ગામડાના ખેડૂતો હોય, બહેનો હોય, યુવાનો હોય કે ઉદ્યોગપતિઓ હોય, દરેક વર્ગ સમાજના લોકો આજે રૂપાલાજીના આશીર્વાદ સાથે આજે મેં નામાંકન ભર્યું છે અને આજનો ઉત્સાહ એ દેખાડે છે કે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર દેશમાં ચારસોથી વધારે સીટો સાથે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ દેશની જનતા, ખાસ કરીને ગુજરાતની જનતા અને રાજકોટની જનતા આશીર્વાદ આપવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન. રાજકોટ લોકસભામાં પાંચ લાખથી વધારે લીડ સાથે રાજકોટના સંસદીય ઇતિહાસમાં ક્યારે નહીં આવી હોય એવી લીડ આ વખતે અમારા ઉમેદવારશ્રીને મળવાની છે. એ કદાચ એમના સ્વપ્ન હશે. મેં તો પહેલા કીધું હતું કે કદાચ સોનિયા ગાંધી આવે, રાહુલ ગાંધી આવે કે બાકીના કોઈ ઉમેદવાર આવે, એ એમનું કામ છે.
ધ્રુવભાઈ, થોડુંક નીચું રાખો તો.
લોકશાહી છે, અમે બધાને આવકારીએ છીએ. અમે અમારા નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષમાં કરેલા કામો, રાજકોટની જનતાનો જીતેલો વિશ્વાસ, અમારા સંગઠનના આદરણીય અમિતભાઈ શાહ સાહેબ હોય, આદરણીય સી આર પાટીલ સાહેબ હોય કે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારી ટીમનું નેતૃત્વ, એણે કરેલા કામો પર લોકોનો વિશ્વાસ એ મતપેટીમાં આપને દેખાશે. એક એક બૂથ પર બૂથ સમિતિ, એક એક પેજ ઉપરની પેજ સમિતિ, એ ભારતીય જનતા પાર્ટીની સંગઠનાત્મક વ્યવસ્થા એટલી સુદૃઢ છે કે બે હજારથી વધારે બૂથો છે, દરેક બૂથ પર કેવી રીતે લીડ નીકળે એના માટેનું પ્લાનિંગ કરી ગયું લીધું છે. આજનો ઉત્સાહ તમે જોઈ શકો છો અને એ પરિણામના દિવસે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની શક્તિ, અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, એના ઉપરનો વિશ્વાસ, દસ વર્ષમાં કરેલા કામોની ગેરંટી, એણે આપેલી ગેરંટી પૂર્ણ કરવાની ગેરંટી ઉપરનો વિશ્વાસ સાબિત થાય છે.